શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું પુત્રદા એકાદશીની વ્રત કથા, કે જે પોષ માસના શુક્લ પક્ષના અગિયારસના દિવસે આવે છે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. વર્ષની પહેલી ekadashi એટલે કે પુત્રદા એકાદશી પોષ માસના શુક્લ પક્ષમાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં આ એકાદશીના વ્રતને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે, તેમજ સંતાન પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીના પુણ્ય ફળથી ભગવાન વિષ્ણુના લોકના દરવાજા ખુલ્લા રહે છે, તેમજ પુણ્યાત્માઓને વૈકુંઠમાં પ્રવેશ મળે છે. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. વ્યક્તિને મૃત્યુ બાદ પણ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહીજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી. તો ચાલો સાંભળીએ આપણે પુત્રદા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, કૃપા કરીને શુક્લ પક્ષની એકાદશીનું મહત્વ બતાવશો. તેનું નામ શું છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, પોષના શુક્લ પક્ષની જે ekadashi આવે છે તેની વ્રતકથા હું તને બતાવું છું, તે સાંભળો. મહારાજ, સંસારના ભલાની ઈચ્છાથી હું આનું વર્ણન કરું છું. આ એકાદશીનું નામ છે પુત્રદા એકાદશી. આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. સમસ્ત કામનાઓ તથા સિદ્ધિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિદેવતા છે. ચરાચર પ્રાણીઓ સહિત સમસ્ત ત્રિલોકમાં આનાથી વધીને બીજી કોઈ તિથિ નથી. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતી નગરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી કોઈ વંશધર પુત્ર નહીં થયો.
એટલા માટે બંને પતિ પત્ની સદા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃ તેમના આપેલા જળને શોકોશ્વાસથી ગરમ કરીને પીતા હતા. રાજાના પછી બીજું કોઈ એવું નથી દેખાતું જે અમારા લોકોનું તર્પણ કરશે. આ વિચારી વિચારીને પિતૃ દુઃખી રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈને ગાઢ જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વાતની જાણ ન હતી. મૃત અને પક્ષીઓથી ભરપૂર તે સઘન જંગલમાં રાજા ફરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળ બોલતા સંભળાતા હતા તો ક્યાંક ઘુવડો બોલતા હતા. જ્યાં ત્યાં રીંછ અને હરણા નજરે પડી રહ્યા હતા. આવી રીતે ફરી ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એટલામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. તેઓ પાણીની શોધમાં આમ તેમ દોડવા લાગ્યા. કોઈ પુણ્યના પ્રભાવથી તેમને એક ઉત્તમ સરોવર જોવામાં આવ્યું, જેની નજીક મુનિઓના ઘણાય આશ્રમો હતા. શોભાશાળી નરેશે પેલા આશ્રમોની તરફ જોયું. તે સમયે શુભની સૂચના દેનારા શુકન થવા લાગ્યા. રાજાનું જમણું નેત્ર અને જમણો હાથ ફરકવા લાગ્યો, જે ઉત્તમ ફળની સૂચના આપી રહ્યો હતો. સરોવરના કિનારે ઘણાય મુનિ વેદપાઠ કરી રહ્યા હતા. તેમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરીને મુનિઓની સામે ઊભા રહી ગયા અને અલગ અલગ તે બધાની વંદના કરવા લાગ્યા. તે મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત કર્યા ત્યારે મુનિ બોલ્યા, રાજન, અમે લોકો તારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ લોકો કોણ છો? આપના નામ શું છે તથા આપ લોકો શા માટે અહીંયા એકઠા થયા છો? આ બધું સાચે સાચું જણાવશો. મુનિ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીંયા સ્નાન માટે આવ્યા છીએ. મહા નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહાનું સ્નાન શરૂ થઈ જશે. આજે જ putrada ekadashi છે, જે વ્રત કરનારા મનુષ્યોને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ લોકો પ્રસન્ન છો તો મને પુત્ર આપશો.
મુનિ બોલ્યા, રાજન, આજે જ putrada ekadashi છે. આનું વ્રત ઘણું વિખ્યાત છે. તું આજે આ ઉત્તમ વ્રતનું પાલન કર. મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તને જરૂર પુત્ર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, યુધિષ્ઠિર, આ રીતે પેલા મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રતનું પાલન કર્યું. મહર્ષિઓના ઉપદેશ મુજબ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું અનુષ્ઠાન કર્યું. પછી દ્વાદશીએ પારણું કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક નમાવીને રાજા પોતાને ઘેર આવ્યા. ત્યાર પછી રાણીએ ગર્ભધારણ કર્યો. પ્રસવકાળ આવવાથી પુણ્યકર્મા રાજાને તેજસ્વી પુત્ર પ્રાપ્ત થયો, જેણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. તે પ્રજાઓનો પાલક થયો. એટલા માટે રાજન, પુત્રદાનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના ભલા માટે તારી સામે આનું વર્ણન કર્યું છે. જે મનુષ્ય એકાગ્રચિત્ત થઈ પુત્રદાનું પાલન કરે છે તેઓ આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગગામી થાય છે. આ મહાત્મય વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.